કે સાહેબ, કાશ્મીરમાં પહલગામમાં જે દુઃખદ ઘટના બની છે એમાં આતંકી હુમલો થાય છે અને ધર્મ પૂછી પૂછીને મારવામાં આવે છે. મુસ્લિમને તો જવા દેશે, પણ હિન્દુના આપણા દેશના સત્યાવીસ માણસને મારવામાં આવ્યા છે. જે ત્યાં ફરવા કાશ્મીરમાં જાય છે એમને તો કાંઈ ખબર નહીં હોય કે આપણી સાથે આવો બનાવ બનવાનો છે. એ તો આનંદ માણવા જાય છે અને અચાનક હુમલો થાય છે. જેમાંથી ત્રણ આપણા ગુજરાતના, બે ભાવનગર જિલ્લાના, એક બાપ દીકરો ફરવા જાય છે, એમના પણ મૃત્યુ પામે છે. અને જેમાંથી એક સુરતના રહેવાસી છે, એમના પણ મૃત્યુ થયું છે એ હુમલામાં. તો તમે જરાક વિચારો, એમના પરિવારોને કેટલું દુઃખ થયું હશે. જાગો હિન્દુઓ, જાગો. તમે શું કરો છો? જ્ઞાતિ જ્ઞાતિ વાતમાં તમે લડો છો. તમે ગર્વથી કહો કે હું હિન્દુ છું, જ્ઞાતિવાદનો વાળો ના પાડશો. ગર્વથી કહો હું હિન્દુ છું. એક થાવ, જાગો. આપણા દેશના સત્યાવીસ માણસને મારી નાખવામાં આવ્યા છે, એનો બદલો પાકિસ્તાનના ચૂકવવો જ પડશે. આપણા સત્યાવીસ માણસ માર્યા છે, એમને આપણા બે હજાર સાતસો માણસ મારવાના છે. પીએમ મોદીએ પણ આનો ખુલાસો કર્યો છે. હાલ સિંધુ નદીનું પાણી પણ બંધ કરી દેવામાં આવ્યું છે અને પાકિસ્તાન વાળાઓ તો પાણી માટે રડશે. અને જે સત્યાવીસ માણસ જે મૃત્યુ પામ્યા છે એમને તો કોઈ દિવસ સપનામાં પણ નહીં વિચાર્યું કે અમે ફરવા જઈશું ને અમારી સાથે આવું બનશે.
एक सरदार के नाते हमारा क्या जवाब हो सकता है सिवाय इसके कि हम हथियारों का जवाब हथियारों से दें।
એમને હું હૃદયથી શ્રદ્ધાંજલિ ભાવપૂર્વક આપું છું અને તમે પણ શ્રદ્ધાંજલિ આપજો. અને પાકિસ્તાન વાળા, તમે કાન ખોલીને સાંભળી લેજો, તમે અમારા હિન્દુઓને સત્યાવીસ જણાને માર્યા છે અને અમે બે હજાર સાતસો મારીને બદલો લઈશું. અને પીએમ મોદીએ અડતાલીસ કલાકનો સમય આપ્યો છે તમને મુસલમાનો, સાંભળી લેજો, અડતાલીસ કલાકનો આ દેશ છોડીને જવા માટે, પછી તમારી તો ખેર નથી. એટલે અડતાલીસ કલાકમાં તમારે જતા રહેવાનું પાકિસ્તાનમાં, નકર તમારું તો આવી જ બન્યું છે. અને આપણા ભારત દેશના જે સત્યાવીસ માણસ મૃત્યુ પામ્યા છે એને ફરી એકવાર હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને તમે પણ કોમેન્ટમાં શ્રદ્ધાંજલિ પાઠવીને જાજો.